શ્રી કૃષ્ણ અને સુદામા બંને ગુરુકુળ અભ્યાસકાળથી મિત્રો હતા. કૃષ્ણ દ્વારકાધીશ થયા અને સુદામા દારિદ્ર્ય જીવન જીવતા હતા. આથી સુદામાની પત્નીએ તેમને કૃષ્ણ પાસે મોકલ્યા, સાથે તાંદુલ એટલે કે ચોખા મોકલ્યા. સુદામા ચાલતા ચાલતા દ્વારકા પહોંચ્યા. કૃષ્ણએ ઉમળકાભેર પોતાના મિત્રનું સ્વાગત કર્યું. તેમને બેસાડી પગ ધોયા અને પગ દબાવતા રહ્યા. સુદામા શરમાતા હતા, પણ કૃષ્ણએ તાંદુલની પોટલી લઈ લીધી. એક મુઠ્ઠી લઈને ફાંકી ગયા, બીજી મુઠ્ઠી ભરીને ફાંકી ગયા. જેવી ત્રીજી મુઠ્ઠી ઉઠાવીને ફાંકવા ગયા કે રૂકમણી દેવીએ જલ્દીથી તેમના હાથ પકડીને કહ્યું, શું ભાભીના સ્વાદિષ્ટ ચોખાનું બધું જ સુખ તમે એકલા જ માણશો? મને પણ લાભ લેવા દો. દ્વારકાધીશના હોઠો પર એક અર્થપૂર્ણ સ્મિત ઉપસ્થિત થયું અને ચોખા પોટલીમાં પાછા મૂકીને પટરાણીને આપી દીધા. સુદામા જોડે વાતો કરતા હતા. એમ વાતો કરતા કરતા કૃષ્ણ ક્યારે તેમના પગ દબાવવા લાગ્યા તે સુદામાને ખબર જ ના પડી. સુદામા લગભગ સૂઈ ગયા હતા, પરંતુ કૃષ્ણ પોતાના જ વિચારોમાં લીન થઈ ગયા હતા. ત્યારે રૂકમણી દેવીએ તેમના ખભા પર હાથ રાખ્યો. કૃષ્ણ તેમનો હેતુ સમજી ગયા એટલે પોતાના કક્ષમાં ચાલી ગયા. કૃષ્ણની લીન અવસ્થા જોઈને રૂકમણી દેવીએ પૂછ્યું, સ્વામી, આજે આપનો વ્યવહાર બહુ જ વિચિત્ર દેખાય છે. મોટા મોટા સમ્રાટ તમને મળવા આવે છે, પણ તમે જરા પણ પ્રભાવિત થતા નથી. જ્યારે આ તમારા મિત્રના આવવાની જાણ થતાં જ તમે એટલા બધા ભાવ વિભોર થઈ ગયા કે ભોજન છોડીને ઉઘાડા પગે લેવા માટે દોડી ગયા. આપને કોઈ પણ દુઃખ, કષ્ટ કે પડકારે રોડાવ્યા નથી. ત્યાં સુધી કે ગોકુળ છોડતી વખતે માં યશોદાના આંસુ જોઈને પણ તમે રડ્યા નથી. જ્યારે આ મિત્રના જૂના ફાટેલા વસ્ત્રો તથા તેના પગના છાલાઓ જોઈને એટલા બધા ભાવુક થઈ ગયા કે તમારી આંખના આંસુથી તેમના પગ ધોવાઈ ગયા. કૂટનીતિ, રાજનીતિ અને જ્ઞાનના તમે શિખર પુરુષ પોતાના મિત્રને જોઈને કેવા તલ્લીન થઈ ગયા કે કાંઈ વિચાર્યા વગર તેને સમસ્ત ત્રિલોકની સંપત્તિ તથા સમૃદ્ધિ દેવા જઈ રહ્યા હતા. કૃષ્ણએ કહ્યું, એ મારો બાળપણનો મિત્ર છે.
પરંતુ બાળપણમાં તેણે ચોરી છુપીથી તમારા ભાગના ચણા પણ ખાઈ લીધા હતા એમ સત્યભામાએ પણ પોતાના વિચારો રજૂ કર્યા. કૃષ્ણએ કહ્યું, સત્યભામા, સુદામાએ ત્યારે જે કર્યું તેને માટે સમસ્ત સૃષ્ટિએ તેમનો આભાર માનવો જોઈએ. સુદામાએ મારા ભાગના ચણા નહોતા ચોર્યા, મારું ભાવિ દારિદ્ર્ય ચોર્યું હતું. તેને ખબર હતી કે તે ચણા આશ્રમમાં ચોર મૂકી ગયા હતા. તેણે એક બ્રાહ્મણીના ઘરેથી ચોર્યા હતા. એને એ પણ ખબર હતી કે તે બ્રાહ્મણીએ શ્રાપ આપ્યો હતો કે જે પણ તે ચણા ખાશે તે જીવનભર દરિદ્ર રહેશે. સુદામાને લાગ્યું કે જો હું દરિદ્ર થઈ જઉં તો સંપૂર્ણ સૃષ્ટિ દરિદ્ર થઈ જાય. સુદામા એ સંપૂર્ણ સૃષ્ટિના કલ્યાણ માટે પોતે દરિદ્ર થવાનું સ્વીકારી લીધું. રૂકમણીના મોઢામાંથી શબ્દો નીકળી ગયા, આટલો મોટો ત્યાગ! કૃષ્ણએ કહ્યું, હવે તમે જ કહો કે આવા મિત્રને માટે મને પ્રેમ કેમ ના ઉભરે? ગોકુળ છોડતી વખતે હું એટલે નહોતો રડ્યો કે જો હું રડું તો મારી માતા તો પ્રાણ જ છોડી દે. રૂકમણી દેવી, લોકો તો મારાથી તેમનું ભલું થવાની અપેક્ષા રાખે છે. બસ સુદામા જેવો મિત્ર જ જે પોતાના સુખ માટે, પોતાના મિત્રના સુખ માટે સ્વેચ્છાએ દરિદ્રતા સ્વીકારી લે છે. અહીં કક્ષમાં બધી જ રાણીઓની આંખો રડી ઉઠી તથા બહાર સુદામાના નેત્રો રડી ઉઠ્યા. તો આ છે કૃષ્ણ અને સુદામાની મિત્રતા. સુદામા થવું સહેલું નથી બા. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.